હેલો મારી વાલી યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? ઉમ્મીદ છે કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે dj લઈને, dj વગાડવા જાનમાં જવાનું છે. તો ફાઇનલી dj તો થઈ ગયો છે તૈયાર. હવે હું તમને બતાવી દઉં djમાં આપણે હું હું ભરેલું છે. આપણે નીકળી જાય હવે.
કહેતા
ડ્રાઈવર સાહેબ ને રાજુભાઈ બધા કરી ગયા અંદર. હવે મીનાક્ષી આવી ગયા અમારે અંદર અને ગાડી થઈ ગઈ છે જો ત્યાર.
હાલો, થોડાક અંદર બેહો, થોડાક બેહો ભાઈ, સાઈડ સાઈડ.
હાલો જોઈ લો, 8 મીડું ભરેલી છે અને 4 બેઝ ભરેલા છે અને લાઇટો છે અને પાવર એમ્પ લાવેલા છે અને જનરેટર ને એવું બધું છે ને. હવે અહીંયા પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા આવ્યો છે. હાલો જોઈએ કેટલાનું પુરાઈ લઈ.
એમ કેમ હાલે? ઝટકે ઝટકે હાલતું એમ કેમ લાગે? ત્રણે શું કે બે
4 છે. હરખું બાંધી દેજો ભાઈ. 2000નું લીધેલું છે, 2000નું.
જોવા નજર કદી લાવે.
2000નું લઈ લીધેલું છે. ફાઇનલી આપણે 2000નું ડીઝલ નાખી દીધું. 1000 રૂપિયાનું જનરેટર માટે લીધેલું છે અને 1000 રૂપિયાનું ગાડીમાં નાખી દીધું છે. તો હવે અહીંયા ચા પાણીનો ઓલ્ટ પડ્યો છે. હાલો ચા પાણી પીને પછી તમને પાછા મળી. વચ્ચે આ મામા દેવનો અવતાર છે, તો હવે અહીંયા અગરબત્તી કરી લઈએ પહેલાં અને પછી નીકળશું પાછા. અમારે રાજુભાઈ અગરબત્તી કરે છે, જોવા તમે. મામા દેવ, જય મામા દેવ. હવે ભાઈ આપણે dj થોડુંક ચેક કરી લઈએ, કારણ કે રાતે થોડુંક વાંધો આવી ગયો હતો એટલા માટે અત્યારે થોડુંક ચેકિંગ કરી લઈએ. હવે બતાવી દો તમને. ભાઈ વાગી 3 અને પૂરું કરીને આવ્યા છીએ. અત્યારે રોડે ઊભા છે, પાછળ છે આપણું dj અને બધા દુકાને. તો હાલો હવે દુકાને બુકાને ચા થોડા નાસ્તો બાસ્તો કરીએ અને પછી પાછા મળીએ તમને. આપણે dj બીજે વગાડીને તો ઘેરે પહોંચી ગયા હતા, પણ થાકી એટલા ગયા હતા એટલે સુઈ ગયા હતા. તો અત્યારે આપણે વ્લોગને કરી દઈએ અહીંના એન્ડ. તો vlog સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશે બીજા વ્લોગમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય.